એક જ મહિનામાં ત્રીજી બેંકના ખાતેદાર સાથે ઠગાઈ થયાનો વધુ એક મામલો સામે આવ્યો છે. જી હા, પહેલા બનાસકાંઠાના ચિત્રાસણીની બેંક ઓફ બરોડામાં 250 રોકાણકારો છેતરાયા, તેના પછી વડોદરાના ડભોઈની બરોડા બેંકમાં 3 ખાતેદારોના ખોટા ચેક પાસ થતા જ બારોબાર 11 લાખ રૂપિયા ઉપડી ગયા અને હવે રાજકોટમાં પંજાબ નેશનલ બેંકમાં એક દંપતીને 25 લાખ રૂપિયાનો ચૂનો લાગ્યો છે. જ્યાં પંજાબ નેશનલ બેંકે 25 લાખ રૂપિયા ચાઉ કર્યા હોવાનો ગંભીર આરોપ લાગ્યો છે. જે બાદ પીડિત દંપતીએ બેંકમાં જઈને પોતાનું શર્ટ ગંજી ગાડીને વિરોધ નોંધાવતા જ હોબાળો થઈ ગયો. પોલીસ બોલાવવાની નોબત આવી. પંજાબ નેશનલ બેંકે ફ્લેટની હરાજી કરી, તેમાં આ દંપતી 71 લાખ રૂપિયાનો ફ્લેટ ખરીદ્યો હતો. આ ફ્લેટ આવેલો છે રાજકોટના આકાશવાણી ચોક પાસે શાંતિ હાઇટ્સમાં. જોકે દંપતીનો આરોપ છે કે તેમના 25 લાખ રૂપિયા બેંકમાં ફોરફિટ થઈ ગયા છે. આ મુદ્દે કોઈ જવાબ નથી આપી રહી. કોઈ પણ જાતની નોટિસ આપ્યા વિના રકમ ફોરફિટ કઈ રીતે થઈ તે સવાલ ઉઠાવાયો. દંપતીની મરણમૂડીના 25 લાખ રૂપિયા બાબતે બેંક કર્મચારીઓ કે બેંકના મેનેજર યોગ્ય જવાબ ન આપતા હોવાથી દંપતી પોતાના કપડાં કાઢીને વિરોધ નોંધાવવા મજબૂર બન્યા છે. તેમની માંગ છે કે પંજાબ નેશનલ બેંક પૂરેપૂરી રકમ વ્યાજ સાથે પોતાના 25 લાખ રૂપિયા પરત આપી દે. આપ જોઈ રહ્યા છો, એક આમ જનતા ના છૂટકે આ પ્રકારની પરિસ્થિતિ કરવી પડતી હોય છે. એના 25 લાખ રૂપિયા છે આ શખ્સના, એની જીવન મરણની આ મૂડી છે અને જ્યારે બેંક આ પ્રકારે જ્યારે કરતી હોય છે, આપ જોઈ રહ્યા છો પંજાબ નેશનલ બેંકના મેનેજરે વાત કરવાનો ઇનકાર કર્યો છે.
એટલે શાંતિ હાઇટમાં લાગેલો અમને ફ્લેટ, અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું. અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. મેં કીધું એવું કેવી રીતે?
એટલે કઈ રીતે ફ્લેટ તમે લીધો હતો?
ઓપ્શનમાં
ઓપ્શનમાં ફ્લેટ અમે લીધો હતો.
શાંતિ
કેટલા રૂપિયામાં લીધો હતો?
અમે લીધો તો અત્યારે 70-71 લાખમાં 25 લાખ રૂપિયા રોકડા ભરેલા અમે.
તો 25 લાખ ભર્યા શું કહે છે?
અને આ એના બધા એનું બધું તો એ ના પાડે છે, ફોરફિટ થઈ ગયા, નથી દેવા પૈસા. મને કોઈ જાતની નોટિસ આવી નથી. પંકજભાઈ છે, પંકજભાઈ મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે, હિતનભાઈ, હિતન ટીલવા, એ કરતો વધારે, પણ તે દિવસે જ ગુજરી ગયો છે.
હિતેન ટીલવા.
તો હવે માંગ શું છે તમારી?
અને બીજું અમારી માંગ એ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત. હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો મને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી, અમારે શું કરવું?
અમારી સાથે ફ્રોડ થયું છે પીએનબીમાં.
કઈ રીતે ફ્રોડ કર્યું?
અમે ઓપ્શનમાં બેઠા હતા ફ્લેટ લેવા માટે.
હા, ક્યાં ફ્લેટ લીધો તો, કેટલા રૂપિયામાં લીધો તો, શું બન્યું બેન?
આકાશવાણી ચોકમાં 71 લાખમાં.
તો શું થયું હવે?
હવે એમાં અમે 25 લાખ ભર્યા છે, પણ એ લોકો કે હવે તમારું આ ફોરફીટમાં આવી ગયો એટલે હવે તમને પૈસા પાછા નહીં મળે.
કેટલા રૂપિયા ભર્યા છે?
અમે 25 લાખ ભર્યા છે.
તો હવે હું જવાબ શું દેવામાં આવે છે?
એ લોકો ના પાડે છે કે ફોરફીટ થઈ ગયો તમારો.
ફોરફીટ થઈ જવાનું કારણ શું બેન?
હા, અમને તો કઈ નોટિસ કે એવું કઈ આવ્યું નથી.
તો અહીંથી જવાબ શું આપવામાં આવે છે બેન? રજૂઆત કઈ રીતે તમે?
હા, અમે રજૂઆત કરી હતી, પણ એ લોકો એમ કે તમારા પૈસા હવે તમને પાછા નહીં મળે, ફોરફીટ થઈ ગયું છે.
બેન, શું તમારી માંગણી શું છે?
અમને અમારા રૂપિયા વ્યાજ સહિત પાછા મળે.
બેંકોની દાદા.